આ વાસળીને અત્યારમાં આપણે કાઢવાનો છે કાંટો, કે પગમાં વાગી ગયો કાંટો ને લંગડી હાલે હાલે એકદમ. તો સાકરથી ખોતરીને કાઢીએ કાંટો. આ પગમાં હે, આ પગ દુખે એને. હા, આ પગ દુખે ને. વાસળી કાંટો જોઈ લીધો, આ પગમાં બાંધી હતી એની એમ કે હજી બાંધેલી જ છે, હમી નથી થતી. ઉઠ, જોઈ લીધું જ. હા, કાંટો બાટો કંઈ હતો નહીં. ખરીયો થોડો ખોજાઈ ગયો ને એના હિસાબે લંગડી હાલતી હતી. ખાલી આ ખરીયો, આ જે અંદરની ભાગનો ખરીયો રહ્યો ને એ ખોજાઈ ગયો થોડોક અંદર, એના હિસાબે લંગડી હાલે. હા, આપણે આવી ગયા રોજની જેમ આપણે ગાયું સારો. જો અહીંયા કેવું લીલું ખડ હે, આમે હે, આમ હે, આમ બધે હે, તોય ઢોર આપણા પડ્યા છે જો સામે, કારણ કે આ બધી ટેકરિયા ભોં છે, એવું ખડ નથી. આમ જો કે ખડાઈ સારું છે, પણ કારણ એક જ છે કે આ બધે પાણી ભરાણેલું ને એવું છે એટલે લીલું છે, એના હિસાબે આપણા ઢોર આમ સારા ખડમાં નથી પહોળતા. આમાં કંઈ ખડ નથી, એમાં પડ્યા જો. અને આ આપણે ભૂરી ગાને આપણે બાંધીને આવ્યા હતા ઘરે. આને ગાયું વગર મેળ આવતો નથી ને વાય વાય વય ગાયું નકર જો કે આપણે કડબ ને બડબ ને ઘણો ધરાવ છે અત્યારે, નીંદનો કંઈ છૂટો નથી જરાય, પણ આને એ બરોબર ભાવતું નથી અને આ ઢોર વગર રહી ન શકતું. એક બે દી ઘરે બાંધ્યું હતું તો એના હિસાબે રહેતું હતું, પણ આ છૂટું મેક્યું એટલે તરત ગાયું વહી આવે. લગભગ 2 થી 3 કિલોમીટર ગાયું હોય ને તો એટલે ગાયું ગોતું ગોતું વહી આવે. ખાવા માટે રાખવી આ ગાનું દૂધ ઘરે, બાકી એક ટીપું આપણા ડેરી આ ગાનું દૂધ નથી ભરતા અને ભર્યું નથી હજુ સુધી, કારણ કે આ ગા આપણી છે મોગલમાની જાનડી. તે દૂધનું આપણને સાંભળે તે દૂધનું એ ગાનું દૂધ આપણે ખાવી. વાસળી હતી ને ત્યારની આ જાનડી ખોઈ જઈ હતી, પછી આના મેં માનતા રાખી હતી, તે વળી આપો આપી હતી ઘરે, મોગલમાની જાનડી કરી નાખી. પછી ઘણા ગોવાળ મને એમ કહે કે એને મીક્યા મહાજનમાં, પણ આપણે મહાજનમાં મેકવા નથી જવાની, આપણે ઘરે જ રાખવાની છે. જ્યાં સુધી આપણે થાય બને એટલી સાકરી એની કરવાની જ છે અને કરવી જ છે, આપણે ઘરે જ રાખવાની છે, મરે ત્યાં લગી. આ જો એ વાસળી છે, દૂધ પી પીને જ આવી છે, ખૂટિયા જેવી થઈ જાય. કે આમાં ખડ દેખાતું નથી, પણ તો એવું સરી સરીને આ ટાબરિયા રખડી રહ્યા છે, આવા ખડમાં ધરાઈ રહે. હા, અમારે આવી ગયો તો સારી પેટ વરસાદ, એના હિસાબે પડતર ભોન ખેતરું એવું કંઈ સુકાણું નથી, તો એના હિસાબે આપણે ટેકરિયા ભોં બધી આમ સારી રાખવી છે. આ આપણે ફૂલ કાંકરેજ ગા છે, આપણે દઈ દેવાની છે. આ કાંકરેજ ગા આપણે વેચાવ છે, એટલે આને આપણે કાંકરેજને આપવાની છે. ગમે તે અહીંયા આજુબાજુ હોય, કદાચ કોઈને લેવી હોય તો સંપર્ક કરવો. વ્યાજબી ભાવે થાવ દેવાની. તમે એમ કહો કે આ ભાવે દઈ દો તો એ ભાવે આપણે દઈ દેવાની. આપણે આ કાંકરેજને હા જોરી ચારે આસળે કમ્પ્લેટ છે.
જો હોજી હાવ હાલતા હાલતા તમે ગમે આમાં આસળ ચાલ્યો આ તે. જો પાછળથી આસળ આપણે પકડી લીધો, છતાંય પાટું બાટું ન મારે એટલી હોજી છે આપણે આ કાંકરેજ ગાય. આપણે કાંકરેજ રહી 2 થી 2.5 મહિનામાં આપણે કાંકરેજ ગાય વિયાઈ જાય. તો આપણા નાના નાના વાસરું ને નાના નાના ઓડકા બધા ધરી રહ્યા છે અને આપણે વૈયા સારતા સારતા બૂટમાં. સામે જો બૂટમાનું મંદિર છે, સારતા સારતા વૈયા એ બૂટમાના મંદિરે. અને આપણે બૂટમાના મંદિરે થઈ જશે હવે ફૂલ સુવિધા પાણીની આ તે, કારણ કે લાઈન બાઈન બધી નાખી દીધી પંચાયતે. એના હિસાબે પહેલાં પાણીનો પડતો તો થોડોક ટેન્શન જેવું હતું પાણીનું, થોડુંક પાણીનો પડતો તો વાંધો, અત્યારે થઈ ગયું કમ્પ્લેટ. આપણે થઈ જઈ તરસી. જો ટાંકો ઉગાડો છે, પીવે છે પાણી, કારણ કે જે આ ટાંકો ધોવાનો આખો બાકી છે એના હિસાબે કીધું ભલે પીતી હોય. અને ગાયનું આઠું પીવામાં કંઈ થોડું કંઈ વાંધો, હું માણા આખા માછલા ગળી જતા, આ ગાયનું આઠું પીવામાં શું વાંધો? જો જો આ મહેશ આવ્યો ગાયમાં, સવારનો બાટલો ઉપાડી ઉપાડીને ફરે છે. આમાં આમાં મીક દે, આમાં ટાઢું ટાઢું થઈ, આમાં મીક દે, કારણ કે આ પાણી અહીંથી જ ભરેલું છે, ટાઢું થાય. આ નળાઈ ભરાઈ દે એ બસ. લ્યો તો એ થઈ છે આપણું પાણી મસ્ત ફ્રીજ જેવું ટાઢું, કારણ કે આ ટાંકામાં બધું ટાઢું પાણી. મારા મહેશને કંઈ ટેન્શન નથી, બેઠા છે અહીંયા આરામથી. ગઉં હાલી જાય લાંબે લાંબીને આપણે બે જવાનું છે આ ગાડીમાં. જો ડીજે વગાડતા વગાડતા અલા સાઈટા કર, એવું જ કહેવાનું ને. મહેશ યાર કહો સાઈટે કર, સાઈટે કર, અમારે નીકળવું. અલા ચો ગોળ હે. મહેશ ગાયું લઈને જાય હે ને સાઈટ આપતો ને.
ઓલા કણે જઈને આ ગીત વગાડું.
તો આપણે વેઈને નાખી દીધી છે નીણ, આટલી રવા દેવાની હાન હાટું હા જા, કારણ કે ફરીને એક નીણ કરવાની છે. હા અમે કરી નાખી ભેંસું નીણ નાખી. તો મોટા ભાઈ વ્યવહાર હજાર ને આપણે બથે બથે દેવી છે, એ કારણે જ વયા હતા આપણા મોર, કારણ કે નાખવાની હતી નીણ. પહેલાં જ ગયો આપણો મોરલો નીણ ખાવા. જો લાંબા લાંબા હાલ્યા આવે, અમુક દોટા હે ને અમુક આવે હે ને.
ગારો ને એવું બધું સુકાઈ ગયું છે અત્યારે, કમ્પ્લીટ નાખાય એવું થઈ ગયું વાડા. તો હજી અહીંયા ભર્યું છે તલાવડું, કારણ કે આ બિચારા પાડા ક્યાં બેહવા જાય, એટલે અહીંયા બે છે એ પાડા. બે જ આવ્યું. આ નવલી પાડે બે જ આવી. તો અમે રણકે હે હા, હવે રણકે હા પાડે પાળી. પહેલાં તો આગી ભાગતી હતી, થઈ જાય ફૂલ એવા ટ્રેનિંગ, ફૂલ ટ્રેનિંગ થઈ જાય. જો ગાયું લાંબે લાંબી આવી જાય છે ખાવા. પછી લાસ્ટમાં હશે આપણે ભૂરી ગા જાનડી રહી. કેટલા ભારા નાખી દીધા જો, 1 2 અહીં 3 4, પછી આ 5, પછી અહીં કયો 100, પેલો 7 8, અહીંયા 9, અહીંયા 10 11, 11 ને અહીંયા 1 12, અહીંયા 13. બસ 13 ભારા નાખ્યા છે. હારા હારા જો આ માથા સડે સડીને ખાય એટલે બગાડે હાવરા. એટલે આમના ગમાણમાં નાખી આ ગારાવાળા પગ હોય એટલે માથા સડી જાય એટલે આ બધું બગાડે. જો આ ગા ઠેઠ ઉપર સડીને ખાય છે. પહેલાં પાંદડા પાંદડા ખાય છે, પછી ખાય છે રાડા. તો ઝીણકા ઝીણકા વાહડું બધા સડી જાય ઉપર, માથે સડીને ખાય. જો પગ મૂકી દીધા. છેટો ઠેઠ લગે આ ગા જો કેટલી સરુલી છે. અહીંયા રાડા મેકીને ઠેઠ અહીંયા ખાવા જાય એવું લાગે. હા આવી જજો આપણે ભૂરી ગા અત્યારે આવી. ભૂરી ગાય એકલી હોય તાણા જ ખાવાની મજા આવે છે. પડખે પડખે ગાય હોય એટલે આમ શિંગડાને આમ ટચ થાય એટલે એના હિસાબે એને કાન ને એ બધું દુખે, રસી આવે ને એના હિસાબે આ સાઈડ દુખે, એના હિસાબે કોઈ ગાના વચમાં કરીને એ સીધી વહી ગયા એક લઠી. તો આપણા આ બધા ઢોર આવી ગયા. જે બીજા ઢોર અડધા આવે એ સામે છે. મહેશની એકની ગાય નોખી ખાય, કારણ કે એમનો વાડો છે આમ નોખો ઓલી બાજુ. હજી આમને નાખવાની ફરીને એક નીણ, જેથી કરીને એમને રાતે વાંધો ન આવે. આ નીણ બીણ ખવડાવીને જે આપણે એક પાણી પાવા લઈ જવાના ઢોર તલાવે. આ પાણી છે હાવ ખરાબમાં ખરાબ, કારણ કે ભેંસું બે બે આવું કરી નાખ્યું. પણ અત્યારે આપણે અહીંયા ભેંસું બેહવા દેતા નથી. એનું કારણ એક જ છે કે આપણે કરી નાખ્યો છે ભેંસુનો નોખો વાડો, એના હિસાબે ભેંસુને અહીંયા બેહવા મળતું નથી. અને અહીંયા બે એટલે ભેંસુને ધોવી પડે ને પછી દોવી પડે. એના હિસાબે આપણે આ ખાડામાં અથવા આ વાડામાં આવવા નથી દેતા. આ બધું કરી નાખે ગારો ગારો આ ગારો માંડ કાઢ્યો હોય.